શું તમારા હાથ પગ શૂન્ય થઈ જાય છે? ધ્રુજારી કે ઝણઝણાટ થાય છે? તો તેને નજરઅંદાજ ના કરતા. આ ત્રણ વસ્તુઓ આજથી ખાવાનું શરૂ કરી દો, પ્રોબ્લેમ જડમૂળથી દૂર થઈ જશે. નમસ્કાર મિત્રો, અમારી channel Optimal and Health and વેલનેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો તમારા સ્વાસ્થ્યને લગતી ખૂબ જ મહત્ત્વની, ઉપયોગી અને રસપ્રદ માહિતીથી ભરપૂર છે. આજે અમે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી સમસ્યા વિશે જે લગભગ દરેક વ્યક્તિના જીવનમાં ક્યારેક ને ક્યારેક બનતી જ હોય છે, પરંતુ ઘણા લોકો તેને ગંભીરતાથી લેતા નથી અને પછી તેમાંથી છુટકારો મેળવવો અશક્ય બની જાય છે. તો ચાલો આ સમસ્યાના મૂળ સુધી પહોંચીને તેના કારણો અને ઉપાયો જાણીએ. પણ એક મિનિટ, જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ બટન દબાવો અને બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ઓન કરો. આનાથી આવા જ જાણકારી ભર્યા અને શાનદાર વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળશે. અને હા, જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક અને શેર જરૂર કરજો. વિડીયોના અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. મિત્રો, ક્યારેક એવું બન્યું છે કે તમે શાંતિથી બેઠા હો, કામ કરી રહ્યા હો અથવા આરામ કરી રહ્યા હો અને અચાનક તમારા હાથ કે પગમાં ઝણઝણાટ શરૂ થાય છે, કે પછી તમારા હાથ કે પગ એવા શૂન્ય થઈ જાય છે કે તમને કંઈ સ્પર્શ જ ન અનુભવાય. આ સાથે ઘણી વખત એક વિચિત્ર કંઈક ખૂંચી રહ્યું હોય તેવી લાગણી કે બળતરા થવા લાગે છે. આવું થાય ત્યારે ઘણા લોકો વિચારે છે, અરે આ તો થોડી વારની વાત છે, આપોઆપ ઠીક થઈ જશે. અને સાચું પણ છે, ઘણી વખત આવું થોડી વાર માટે થાય છે અને પછી બધું નોર્મલ થઈ જાય છે. પરંતુ મિત્રો, જો આ સમસ્યા વારંવાર થઈ રહી હોય, એટલે કે તમારા હાથ કે પગ શૂન્ય થવા લાગે, ઝણઝણાટ વધે અથવા તેની સાથે હળવો કે તીવ્ર દુખાવો પણ થવા લાગે, તો આ બાબતને હળવાશથી લેવી ન જોઈએ. આ કોઈ ગંભીર બીમારીનો પ્રારંભિક સંકેત હોઈ શકે છે અને તેની અવગણના કરવાથી ભવિષ્યમાં મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આજના આ વિડીયોમાં અમે તમને ખૂબ જ સરળ અને સ્પષ્ટ રીત સમજાવીશું કે હાથ અને પગમાં ઝણઝણાટ થવો કે શૂન્ય થઈ જવું શા માટે થાય છે, તેની પાછળના મુખ્ય કારણો શું હોઈ શકે છે, આ સમસ્યામાંથી રાહત મેળવવા માટે તમે ઘરે બેઠા કયા સરળ અને અસરકારક ઉપાયો અપનાવી શકો છો અને સૌથી મહત્ત્વનું, તમારા ખોરાક અને જીવનશૈલીમાં શું ફેરફાર કરવા જોઈએ જેથી આ સમસ્યા ફરી ન થાય. તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીંની દરેક માહિતી તમારા સ્વાસ્થ્યને સુધારવામાં મદદ કરશે.
ચાલો હવે શરૂઆત કરીએ. સૌથી પહેલાં ચાલો સમજીએ કે હાથ પગનું શૂન્ય થઈ જવું કે ઝણઝણાટ શું છે. જ્યારે તમે કોઈ વસ્તુને હાથથી પકડો છો, જેમ કે ગ્લાસ, ફોન કે કોઈ વસ્તુ, અને તમને તેનો સ્પર્શ જ ન અનુભવાય, એટલે કે તમારી હાથ જાણે બહેરો થઈ ગયો હોય, તો આ શૂન્યપણાનું સંકેત છે. આ સાથે ઘણી વખત એ જગ્યાએ ઝણઝણાટ, ખૂંચવું, બળતરા કે ધ્રુજારી જેવી અનુભૂતિ થવા લાગે છે. કેટલીક વખત આવું બિનજરૂરી રીતે થાય છે, જેમ કે લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવાથી. જો તમે તે અંગને થોડું હલાવો, ખસેડો કે હળવી માલિશ કરો તો થોડી વારમાં બધું ઠીક થઈ જાય છે. પરંતુ જો આ વારંવાર થઈ રહ્યું હોય તો તેની પાછળ કોઈ ગંભીર કારણ હોઈ શકે છે. આપણા શરીરમાં હાથ અને પગની નસો લોહીના પ્રવાહ દ્વારા ઓક્સિજન અને પોષક તત્વોનું વહન કરે છે. જો આ નસોમાં લોહીનો પ્રવાહ બરાબર ના થાય, કોઈ અડચણ આવે કે નસો પર દબાણ વધે તો ઝણઝણાટ, શૂન્યપણું કે બળતરા જેવી સમસ્યાઓ શરૂ થઈ જાય છે. આના ઘણા બધા કારણો હોઈ શકે છે, પરંતુ અહીં અમે કેટલાક સૌથી સામાન્ય અને મહત્વના કારણો વિશે જણાવીશું. નંબર એક, કાર્પલ ટનલ સિન્ડ્રોમ. આ એક એવી સ્થિતિ છે જેમાં હાથના કાંડામાં આવેલી મુખ્ય નસ, જેને મીડિયન નર્સ કહેવાય છે, તે દબાઈ જાય છે. આ નસ તમારી હથેળી, આંગળીઓ અને હાથના નીચેના ભાગ સુધી જોડાયેલી હોય છે. જ્યારે આ નસ પર દબાણ વધે છે ત્યારે તમને હાથની આંગળીઓ, ખાસ કરીને અંગૂઠા, તર્જની અને વચ્ચેની આંગળીમાં ઝણઝણાટ, શૂન્યપણું કે પછી ખૂંચવા જેવી અનુભૂતિ થાય છે. લાંબા સમય સુધી કમ્પ્યુટર પર ટાઈપિંગ કરવું, ભારે વસ્તુઓ ઉપાડવી કે કાંડા પર વધુ દબાણ લાવે તેવું કામ કરવું, ખોટી રીતે બેસવું કે હાથનો ખોટો ઉપયોગ કરવો કરવાથી આ પ્રોબ્લેમ થાય છે. આવી સ્થિતિમાં રાહત મેળવવા કામ દરમિયાન દર ત્રીસથી ચાલીસ મિનિટે હાથને આરામ આપો. કાંડાની સરળ કસરત કરો. દિવસમાં બે ત્રણ વખત કાંડાનો ઘડિયાળની દિશામાં અને વિપરીત દિશામાં દસથી પંદર વખત ફેરવો. રાત્રે સૂતી વખતે કાંડા પર હળવું બેન્ડેજ પહેરો, જે નસ પરનું દબાણ ઘટાડે છે. જો સમસ્યા વધે તો ડૉક્ટરની સલાહ લો, કારણ કે શરૂઆતમાં આનો ઈલાજ ખૂબ સરળ હોય છે. મિત્રો, જો તમે હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો જલ્દીથી લાઇક બટન દબાવો. વિડીયોને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓને સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરીને નોટિફિકેશન ચાલુ કરો, જેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળે. નંબર બે, પોષક તત્વોની ઉણપ. આપણા શરીરને સ્વસ્થ રહેવા માટે vitamin B twelve, potassium, calcium, iron અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વોની જરૂર હોય છે. જો આ તત્વોની ઉણપ થાય તો નસોનું દબાણ વધી જાય છે, જેના કારણે હાથ પગમાં શૂન્યપણું, ઝણઝણાટ અને નબળાઈ અનુભવાય છે. ઝડપથી થાક લાગવો, શરીરમાં નબળાઈ, આળસ આવવી, માંસપેશીઓમાં ખેંચાણ કે દુખાવો થવો કે પછી ચીડિયાપણું થવું આના લક્ષણો છે. તો આવી સ્થિતિમાં તમારે તમારા ખોરાકમાં આ પોષક તત્વો ઉમેરવા જોઈએ. વિટામિન બી ટ્વેલ્વ માટે દૂધ, દહીં, પનીર, બટાકા, ગાજર, મૂળા લઈ શકો. પોટેશિયમ માટે કેળા, નારંગી, શક્કરિયા, નારિયેળ પાણી લઈ શકો. આયર્ન માટે પાલક, ચણા, ખજૂર, કિસમિસ, ગોળ લઈ શકો. કેલ્શિયમ માટે દૂધ, બદામ, તલ, રાગી લઈ શકો. મેગ્નેશિયમ માટે બદામ, લીલી શાકભાજી, આખા અનાજ, ડાર્ક ચોકલેટ લઈ શકો. વિટામિન સીથી ભરપૂર ખોરાક જેમ કે સંતરા, આમળા, લીંબુ લઈ શકો. અને વધુમાં આપણા ખોરાક સાથે ફૂડ સપ્લિમેન્ટ પણ એડ કરી શકો છો. તો મિત્રો, ફૂડ સપ્લિમેન્ટ કઈ લેવી? તો ન્યુટ્રીલાઇટ કંપનીની ફૂડ સપ્લિમેન્ટ તમે લઈ શકો છો, કારણ કે એમાં પ્યોરિટી હોય છે, શ્યોરિટી હોય છે અને ન્યુટ્રીલાઇટના પોતાના ઓર્ગેનિક ફાર્મ છે, એમાં જ ઔષધિ ઉગાડવામાં આવે છે અને એને એક્સટ્રેક્ટ કરીને ફૂડ સપ્લિમેન્ટ બનાવવામાં આવે છે, જેની કોઈ આડઅસર હોતી નથી. અને મિત્રો, આ બોનસ ટિપ્સ પણ તમે અજમાવી શકો છો. કિસમિસ રાત્રે દસથી બાર પાણીમાં પલાળી રાખો, સવારે તે પાણી પી લો અને કિસમિસ ખાઈ લો. બે મહિના આ ઉપાય કરવાથી શરીરની નબળાઈ અને ઝણઝણાટ ઓછી થાય છે. લસણ લોહીના પ્રવાહને સુધારે છે. સવારે બે લસણ બારીક કાપીને એક ચમચી મધ સાથે ખાઓ અથવા શાકભાજીમાં નાખીને ખાઓ. ડ્રાય ફ્રૂટ્સ બદામ, કાજુ, અખરોટ, ખજૂર છ થી આઠ કલાક પાણીમાં પલાળીને સવારે ખાઓ. ત્રણ, નસો પર દબાણ ખૂબ થાય ત્યારે ખૂબ ટાઈટ કપડાં, ખાસ કરીને ટાઈટ જીન્સ, બેલ્ટ, મોજા, ચંપલ પહેરવાથી નસો પર દબાણ પડે છે, એટલે આવા કપડાં પહેરવા નહીં અને લૂઝ કપડાં પહેરવા, કારણ કે તેનાથી લોહીના પ્રવાહ અટકે છે. લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસવું, ખાસ કરીને પગ ચડાવીને બેસવું, નસોને દબાવે છે. જો તમે આખો દિવસ ખુરશી પર બેસીને કામ કરો અને શારીરિક પ્રવૃત્તિ ઓછી હોય તો લોહીનો પ્રવાહ ધીમો પડે છે, જે આ સમસ્યાને વધારે છે. આવી સ્થિતિમાં ઢીલા અને આરામદાયક કપડાં પહેરો. દર ત્રીસ ચાલીસ મિનિટે થોડું ચાલો, સ્ટ્રેચિંગ કરો. બેસતી વખતે યોગ્ય પોસ્ચર જાળવો, જેથી નસો પર દબાણ ન પડે. ચાર, ગંભીર બીમારીઓ. કેટલીક વખત આ સમસ્યાઓ ગંભીર બીમારીઓના કારણો પણ થઈ શકે છે, જેમ કે ડાયાબિટીસ, ઉચ્ચ બ્લડ શુગર નસોને નુકસાન પહોંચાડે છે, જેના કારણે પેરિફેરલ ન્યુરોપથી થઈ શકે છે. થાઇરોઇડ હોર્મોન્સનું અસંતુલન નસોના કાર્યને અસર કરે છે. ન્યુરોપથી, નસો સાથે જોડાયેલી બીમારીઓ જેમ કે વિટામિનની ઉણપ, ચેપ કે ઓટો ઇમ્યુન ડિસઓર્ડર, સ્ટ્રોક, લોહીના પ્રવાહમાં અડચણ આવવાથી મગજ સુધી ઓક્સિજન ન પહોંચે, જે ઝણઝણાટનું કારણ બની શકે છે. કિડની ડિસઓર્ડર, કિડનીની સમસ્યાઓ શરીરમાં ઝેરી તત્વો વધારે છે, જે નસોને અસર કરે છે. આવી સ્થિતિમાં જો તમને આ સમસ્યા વારંવાર થઈ રહી હોય તો તરત જ ડૉક્ટરનો સંપર્ક કરો. Blood test, nerve conduction test, imaging test જેમ કે એમઆરઆઈ કરાવો, જેથી વાસ્તવિક કારણની ખબર પડે. ડૉક્ટરની સલાહ ખૂબ જ ઉપયોગી છે. તો આ સલાહ મુજબ દવાઓ લો અને જીવનશૈલીમાં ફેરફાર કરો. હવે જ્યારે આપણે આ સમસ્યાના કારણો જાણી લીધા, તો ચાલો જાણીએ કેટલાક સરળ અને અસરકારક ઘરેલું ઉપાયો, જો તમે રોજિંદા જીવનમાં અપનાવીને ઝણઝણાટ અને શૂન્યપણાની સમસ્યાઓમાંથી રાહત મેળવી શકો છો. નંબર એક, હળવી માલિશ. રોજ રાત્રે સૂતા પહેલાં દસથી પંદર મિનિટ સુધી હાથ અને પગની હળવી માલિશ કરો. માલિશ કરવા સરસવનું તેલ, તલનું તેલ કે નારિયેલ તેલ કે પછી બદામનું તેલ વાપરવું. માલિશ કરવાથી લોહીનું પરિભ્રમણ સુધરે છે, માંસપેશીઓની નબળાઈ દૂર થાય છે, નસો પરનું દબાણ ઓછું થાય છે. માલિશ હળવા હાથે ગોળ ગોળ ફેરવીને કરો. કાંડા, હથેળી, પગના તળિયા, પગની આંગળીઓ પર ધ્યાન આપો. નંબર બે, ગરમ પાણી અને સિંધવ મીઠાનો ઉપાય. એક વાસણમાં ગરમ પાણી કરો અને તેમાં એક બે ચમચી સિંધવ મીઠું નાખો. જ્યારે પાણી હળવું ગરમ થાય તો તમારા હાથ કે પગને પંદરથી વીસ મિનિટ સુધી તેમાં ડૂબાડો. આ ઉપાય કરવાથી નસોની બળતરા ઓછી થાય છે, માંસપેશીઓને આરામ મળે છે, ઝણઝણાટ અને શૂન્યપણામાં ઝડપથી રાહત મળે છે. મીઠું કોઈપણ જનરલ સ્ટોર કે આયુર્વેદિક દુકાન પર મળી જશે. નંબર ત્રણ, દાલચીની એટલે કે તજનું સેવન. તજ એક ચમત્કારી ઔષધિ છે, જે લોહીના પ્રવાહને સુધારે છે અને શરીરને રોગ પ્રતિરોધક શક્તિ વધારે છે. વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર તજ શરીરમાં બળતરા ઘટાડે છે અને નસોના સ્વાસ્થ્યને સુધારે છે. ત્રણ રીતે તમે આનું સેવન કરી શકો છો. અડધી ચમચી તજના પાવડરને એક ગ્લાસ હળવા ગરમ પાણીમાં ભેળવીને સવારે ખાલી પેટે પી લો, અથવા અડધી ચમચી તજના પાવડરમાં એક ચમચી શુદ્ધ મધ મેળવીને ચાટી લો અને પછી એક ગ્લાસ હળવું ગરમ પાણી પી લો, અથવા તજની ચા બનાવો. એક કપ પાણીમાં ચપટી તજ પાવડર નાખીને ઉકાળો, થોડું મધ ઉમેરો અને પી લો. આ ઉપાય કરવાથી લોહીનો પ્રવાહ સુધરે છે, ઝણઝણાટ, શૂન્યપણું અને સાંધાના દુખાવામાં રાહત મળે છે, શરીરની રોગ પ્રતિરોધક શક્તિ વધે છે. આ ઉપાય કરવા માટે થોડી સાવધાની રાખવી પડશે. વધુ પડતો પાવડર ન લો, કારણ કે તેનાથી લીવરને નુકસાન પણ પહોંચી શકે છે. દિવસમાં અડધી ચમચીથી એક ચમચી પૂરતી છે. નંબર ચાર, સૂંઠ અને હળદરવાળું દૂધ. સૂંઠ અને હળદર બંને શક્તિશાળી ઔષધિઓ છે જે નસોને મજબૂત કરે છે અને બળતરા ઘટાડે છે. એક ગ્લાસ દૂધને ધીમી આંચ પર ગરમ કરો. તેમાંથી ચપટી સૂંઠ પાવડર અને ચપટી હળદર પાવડર નાખો. જ્યારે દૂધ હળવું ગરમ રહે તો રાત્રે સૂતા પહેલાં પી લો. આ ઉપાય કરવાથી નસોની નબળાઈ દૂર થઈ શકે છે, લોહીનો પ્રવાહ સુધરે છે, સાંધા અને માંસપેશીઓના દુખાવામાં રાહત મળે છે. શુદ્ધ સૂંઠ અને હળદર ઘરે પીસીને વાપરો, કારણ કે બજારમાં પાવડર મળે છે જેમાં ભેળસેળ હોઈ શકે છે. નંબર પાંચ, ગરમ શેક. જો ઝણઝણાટ કે સુન્નપણું ચોક્કસ જગ્યાએ થતું હોય તો ગરમ પાણીના બોટલ કે ગરમ કપડાથી દસ પંદર મિનિટ શેક કરો. આનાથી લોહીનો પ્રવાહ વધે છે, માંસપેશીઓને આરામ મળે છે, નસોની બળતરા ઓછી થાય છે. વધુ ગરમ શેક ન કરો, નહીં તો ચામડી બળી શકે છે. નંબર છ, રોજની આદતો સુધારો. દરરોજ વીસથી ત્રીસ મિનિટ હળવું ચાલવું કે યોગ કરો. ખાસ કરીને સૂર્ય નમસ્કાર, ભુજંગાસન કે તાડાસન જેવા યોગાસનો ફાયદો આપે છે. દરરોજ સવારે પાંચથી દસ મિનિટ હાથ પગનું સ્ટ્રેચિંગ કરો. બેસતી વખતે યોગ્ય પોસ્ચર જાળવો. ખુરશી પર બેસતી વખતે પીઠ સીધી રાખો અને પગ ચડાવીને ન બેસો. દિવસમાં આઠથી દસ ગ્લાસ પાણી પીઓ, જેથી શરીરમાં ઝેરી તત્વો બહાર નીકળી જાય. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને હાથ પગના શૂન્યપણા અને ઝણઝણાટના કારણો, તેની પાછળની સમસ્યાઓ, ઘરેલું ઉપાયો અને જીવનશૈલીમાં ફેરફાર વિશે વિગતે જણાવ્યું. આ ટિપ્સ અપનાવીને તમે ન માત્ર આ સમસ્યાઓમાંથી રાહત મેળવી શકો છો, પરંતુ તમારા શરીરને વધુ સ્વસ્થ અને ઉર્જાવાન પણ બનાવી શકો છો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ અન્ય અસરકારક નેચરલ હેલ્થ ટિપ્સ અને ઘરેલું ઉપાયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.